નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર.
વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે વોશિંગ્ટન ડીસીમાં જાપાનના વિદેશ મંત્રી તાકેશી ઇવાયા સાથે મુલાકાત કરી, બંને નેતાઓએ દ્વિપક્ષીય સહયોગમાં પ્રગતિ અને ક્વાડ સંબંધિત વિકાસની ચર્ચા કરી. પ્રયાગરાજ મહાકુંભમાં શ્રદ્ધાળુઓનો જમાવડો, શ્રદ્ધાળુઓની સુવિધા અને સુરક્ષાની અભૂતપૂર્વ વ્યવસ્થા, યુપી સરકારે મહાકુંભ માટે અગ્નિ સુરક્ષા એડવાઇઝરી જાહેર કરી. આગામી પાંચ દિવસ સુધી પશ્ચિમી હિમાચલ ક્ષેત્ર, જમ્મુ અને કાશ્મીર, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં હિમવર્ષાની આગાહી, આગામી ત્રણ દિવસ દરમિયાન ઉત્તર પશ્ચિમી મેદાની વિસ્તારોમાં તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો વધારો થવાની સંભાવના. દિલ્હી વિધાનસભા ચૂંટણીમાં આજે ભાજપ તમામ સિત્તેર ઉમેદવારો સાથે બેઠક કરશે. પટનામાં આજથી પંચ્યાસીમું All India Presiding Officers Conference શરૂ થશે. લોકસભાના અધ્યક્ષ ઓમ બિરલા આ બે દિવસીય કોન્ફરન્સનું ઉદ્ઘાટન કરશે. વિદેશ પ્રધાન ડોક્ટર એસ જયશંકર અમેરિકાના સુડતાલીસમા રાષ્ટ્રપતિ તરીકે ડોનાલ્ડ ટ્રમ્પના શપથ ગ્રહણ સમારોહમાં હાજરી આપશે. રાષ્ટ્રપતિ જો બાઇડને રાષ્ટ્રપતિ તરીકે પોતાનો અંતિમ દિવસ વિતાવવા પહોંચ્યા દક્ષિણ કેરોલિના, લોકોને વિશ્વાસ જાળવી રાખવા માટે વિનંતી કરી. બાંગ્લાદેશ હાઈકોર્ટે આજે ઇસ્કોન સંત ચિન્મય કૃષ્ણદાસની જામીન અરજી પર સુનાવણી કરશે. બે જાન્યુઆરીએ ચિટ્ટોગ્રામની સેશન કોર્ટે ચિન્મય કૃષ્ણદાસજીની જામીન અરજી ફગાવી દીધી હતી. અમદાવાદમાં લાલ દરવાજા પાસેથી એટીએસે સત્યાવીસ લાખનું એમડી ડ્રગ્સ ઝડપ્યું. પોલીસે અન્ય સંડોવાયેલા આરોપીઓની તપાસ શરૂ કરી. છેલ્લા ત્રણ વર્ષમાં Gujarat પોલીસે સોળ હજાર એકસો પંચાવન કરોડની કિંમતનું ડ્રગ્સ જપ્ત કર્યું.
આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો Mumbaisamacharના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.